નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે પોષી પૂનમ એટલે જગતજનની મા જગદંબાના પ્રાગટ્ય દિન. પાદરા અંબાજી પરિવાર દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભવ્ય શોભાયાત્રા માઈ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. પોષી પૂનમ એટલે જગતજનની મા જગદંબાનો પ્રાગટ્ય દિન દેશભરમાં હર્ષ ઉલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે પાદરાના અંબાજી મંદિર પરિવાર દ્વારા વર્ષોથી માતાજીના પ્રાગટ્યની હર્ષ ઉલ્લાસ ઉલ્લાસ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. પાદરા અંબાજી પરિવાર દ્વારા વહેલી સવારે પ્રભાત ફેરી તથા મંદિર પરિષદમાં ચંડીપાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બપોર બાદ માતાજીના રથ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. બળિયાદેવના મંદિર પાસેથી નીકળી હતી અને આ શોભાયાત્રામાં વડોદરા ઇસ્કોન મંદિરના ભક્તો અને મંડળ પણ જોડાયું હતું. વાજતે ગાજતે નીકળેલી શોભાયાત્રા પાદરાના નગરના મુખ્ય માર્ગો અને વિસ્તારમાં ફરી અંબાજી મંદિર ખાતે સંપન્ન થઈ હતી. સાંજે માઈ ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરામાં નીકળેલી મા જગદંબાની શોભાયાત્રામાં માઈ ભક્તો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
પરિવાર વર્ષોથી આ શાકંભરી નવરાત્ર ઉત્સવ છે અને એ જ નિમિત્તે સવારે સવારે પ્રભાત ફેરી હોય છે. ત્યાર પછી અગિયાર વાગે નવ ચંડીપાઠ ચાલુ થાય છે. ત્યાર પછી શોભાયાત્રા નીકળે છે અને આખા ગામમાં ફરી અને અહીં મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. આ રીતે શાકંભરી નવરાત્ર પૂરા કરીએ છીએ.